તો ગાઈઝ, હવે આપણા ભેગા ખતરનાક માણા આવી ગયા છે અને એનું નામ છે અયાન ને રોજુ. તો આ ખતરનાક માણા ભેગા આપણે ક્યાંક જાવું, ખતરનાક સફર કરવો. હાલો, બે શબ્દ આપણે કઈ બોલશે હવે.
હાલો.
हेलो गाइस, चलो चलते हैं।
દિલ્હી ચાટમાં કેટલા માણા તૂટ્યા છે તો એક આ છે, આ છે, આ છે.
हेलो गाइस,
બે મિનિટ થઈ, બે મિનિટમાં આખું પીઝા સાફ. બે.
ભાઈ પીઝા ઓર્ડર કરજો ને તો કેમ ખાઈએ?
તો ગાઈઝ, હવે પૈસા લઈને કોઈ આવ્યું નથી ને આ બે ભાઈ પૈસા નથી, હવે પૈસા કોણ દે એ વાત હાલે. તું લઈને પૈસા.
નહીં.
તો હેલો ગાઈઝ, કેમ છે? મજા મજામાં જઈશું, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે કામ ઉપરથી આવી ગયા છીએ અને હવે આપણે જવાના છે સમીરભાઈ અને અમારે કંઈક ઘરનું ઓલું ઉપરનું આપણે કામ બાકી હતું, તમે વ્લોગમાં જોયું હોય કે નહીં ખબર નહીં. તો હવે એ કામ આપણે થોડુંક થોડુંક કરવાનું છે અને આપણે જોવા જવાનું છે કે કેટલો ખર્ચો થાય ને કેટલો નહીં. તો આપણે જઈએ સમીરભાઈ, તો હાલો જઈએ. આવી ગયો, જોઈ લ્યો તમે, હાલી જોઈ લ્યો માવો ચોરતો ચોરતો. અને હવે અમે હું ને સમીર જાઉં ક્યાંક હવે આપણા ઘર બનાવવા. તો ગાઈઝ, હવે આપણા ભેગા ખતરનાક માણા આવી ગયા છે અને એનું નામ છે અયાન ને રોજુ. તો આ ખતરનાક માણા ભેગા આપણે ક્યાંક જાવું, ખતરનાક સફર કરવો. હાલો, બે શબ્દ આપણે કઈ બોલશે હવે.
હાલો.
हेलो गाइस, चलो चलते हैं।
ગાઈઝ, હવે આપણે આવી ગયા છીએ અને હવે આપણા ભેગા ખતરનાક માણા બેઠા છે અને આ આનો અનએક્સપેક્ટેડ માણા આવ્યો, અનએક્સપેક્ટેડ, અચાનક આવ્યો, અચાનક, નક્કી નતું.
ગાઈસ, આ જાડિયા ભાઈ છે, આ જાડિયા ભાઈ છે. કોઈને બી ચોકલેટ જોઈ લઈએ ને, ચોકલેટ બી ખાઈ જાય છે, એવો જાડિયો માણસ.
આ બધું મેન્યુ બતાવો.
આટલી વસ્તુ મંગાવી આપણે, પીઝા બીઝાને મંગાવ્યું, હમણાં બતાડીએ. અને આપણા ભેગા ખતરનાક માણા આવ્યા છે આ બે. દિલ્હી ચાટમાં કેટલા માણા તૂટ્યા છે તો એક આ છે, આ છે, આ છે.
હાલો ગાઈસ, દિલ્હી ચાટ ખાવું છે?
એક દિલ્હી ચાટમાં બિચારો સાહિલ કે લૂંટાઈ ગયો હોય કે હે સમજ. એક દિલ્હી ચાટમાં જોતો, આ જો, આ જો,
બધાના પૈસા.
વારો નીકાળી દીધો ગાઈઝ. આ બધા આવતા વેતા તૂટી જ પડ્યા ભાઈ. આ બિચારા મંગાવ્યું, નાનો વારો નીકાળી દીધો ભાઈ. એટલે આને ખાવા દ્યો બિચારાને.
દિલ્હી ચાટ વાળા એક માર્યો હોત ને
એક તો તારા પૈસા કઈ સમય થઈ
હા, બરાબર.
હે.
હા, બધો મેન્યુ.
મેન્યુ જો ખાલી આમ આટલી આટલી વસ્તુ છે ને આ બધા ભૂકા બોલાવી ભૂકા બોલાવી નાખ્યા ભાઈ. દિલ્હી ચાટ ખાલી બે મિનિટમાં પૂરી કરી નાખી. આ બે ભૂખા જ છે ભાઈ, આ બે ભૂખા જ છે ભાઈ, એ મને ખબર પડી ગઈ હવે.
કેમ કરે પડે ભાઈ?
હા, તો ગાઈઝ, હવે આપણું પીઝા આવે છે અને આ બધાનું નજર જો ખાલી આમ નજર જો.
એક આઈટમ નું અંદર ચેનલ ઉપર જ.
હું તો લૂંટ મારું છું.
હા, તું તો લૂંટારો જ છે.
લૂંટ મારવાની મજા પડે ભાઈ, આટલું બધું
નતો જો
કીધા વગરના
ખાવાનું.
લૂંટારા.
કાઢી નાખે હે ભાઈ.
હા હા, ખાલી બે મિનિટમાં તો ખાઈ ગયા આ બધા.
એ તો એ બ્લિંકિટ વાળો.
હવે ભૂકા બોલાવાના થયા છે આ બધા.
અલે તારી બિલ્લી ચાટ ફૂટી પડી, ખાઈ લે. નાના બચ્ચો નામ જોવાય નહીં.
અંદર હા, લે લે.
દિલ્હી
સાહિલભાઈ ઓર્ડર કર્યો તો હાથમાં એક જ આવ્યું.
બચ્ચાએ ખાધી ને.
હવે પીઝા પીઝા આવે એટલી વાર છે.
આવી ગયું ભાઈ, દઈ ગયું મારું.
દઈ દ્યો મારું. આ લૂંટારો છે આપણો.
હું તો લૂંટેરો જ છું. હાલો ગાઈસ, આવી ગયો મારો પીઝા, હવે ખાસીએ.
આ જો, આ જો, આ જો લૂંટેરો.
અલા નીકળ તો છે લૂંટ છે બહુ મસ્ત ગાઈસ પીઝા બહુ મસ્ત ભાઈ. આમાં
બે મિનિટ થઈ, બે મિનિટમાં આખું પીઝા સાફ. બે
બસ પીઝા આટલું બધું તો કેમ ખાય?
તું તો બંધ જ થઈ જાય ડોફા, તે તો લૂંટી આજે મને લુખો કરી નાખ્યો ભાઈ. ઓ લુખો હું ક્યાંય નથી ભાઈ, આજે હું લુખો થઈ ગયો.
એટલે આવડું આવડું મોટું પીઝા આવડો.
જો ઓલું મોટું પીઝા હોત તો સાહિલ બે શબ્દાને દઈ દે, બે ગાર દઈ દે આને.
તો એક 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 કઈ નહીં, એક પીઝામાં પેટ ભરાઈ જા.
સેવ પાઉં કટકા એવું કઈ ખાવું હે? સેવ પાઉં કટકા.
તો ગાઈઝ હવે પૈસા લઈને કોઈ આવ્યું નથી ને આ બે ભાઈ પૈસા નથી, હવે પૈસા કોણ દે એ વાત હાલે. તું દે ને પૈસા
નહીં.
તો પીઝા ને બર્ગર તો આ ઠૂસી ગયો આજે તો આખું. પૈસા કોણ દે?
ઓ પીઝા બર્ગર
એનો મોટો ભાઈ બેઠો હે સાહિલ, કહી દે મારો મોટો ભાઈ.
એ સાહિલ તું પૈસા દે ભાઈ,
Nazir પૈસા દે, એનો પેલો પગાર ચાલુ છે.
મારો મોટો ભાઈ બેઠો
મારો પગાર જ ન થયો, પૈસા કોણ દે હવે એ કયો.
ગાઈસ. આ પૈસા દે, આ બહુ સાડિયા માણસ છે, આના પાસે બહુ પૈસા ઓનલાઈન કરી દે હે
સમીર ને તો બે શબ્દ કે, સમીર ને તો બે શબ્દ કે આ ભાઈ બાડા માણસ છે.
મન ના ભૂલે ભાઈ.
હે
જોઈ લ્યો ખાલી લૂંટ પડે, જો ખાલી
જો
ભાઈ.
લૂંટ પડે, જો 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 આના પપ્પાનું બતાડી.
એ રસોમાં
આવું ગાઈઝ તમે ક્યાંય નહીં જોયું ભાઈ, જોઈ લ્યો.
અચાનકથી ગાઈસ વિડિયો ચાલુ કરી દીધું, કોઈને ખબર નથી. હવે જોઈ લીધું હોત તો હું કે બધા
જોતો જોતો કાલ બર્ગરનો પ્લાન,
જો ગાઈસ, આ બધા કૂતરા જેમ ખાય છે એવો ભાઈ.
વડાપાઉં બર્ગર આજે
કાલે બર્ગરનો ભાઈ, કાલ બર્ગરનો ભાઈ.
કાલે બર્ગર, ઓહો,
આર્યો હવાલ છે.
એ મૂછ વિનાનો આવું જ છે.
પાણી આપે
પાણી તો આ બાજુ આગળ.
જા પીતી આવ.
હાલો
નથી પીવો.
ગાઈઝ હવે આ બધા મને લૂંટી લીધો આજે. ગાઈઝ હવે આપણા પાછા ઘરે આવી ગયા ને હવે સમીર જાય છે ઘરે, ઘરે જાય છે બિચારો, હવે ઘરે જાય છે સમીર.
સંડાસ
આપણે હવે ઘરે જાઉં, હું ને સાહિલ. સાહિલ અહીંયા ઊભો જ છે, તો હવે આપણા સાહિલ નહીં ઘરે જાઉં.
તે વીમા તો કોન્ટેક્ટ સમજાયું?
પાછું બોલ, પાછું બોલ.
એ વીમો વીમો કરાવવો હોય તો સાહિલભાઈને કોન્ટેક્ટ કરો, તો એને મળવું હોય તો મળવું હોય તો નહીં, મળવું હોય તો તમારે કોન્ટેક્ટ કરો સાહિલભાઈ.
મરવું હોય તો કા મરવું હોય તો આ ભાઈ.
તું અંગે.
તો ગાઈઝ હવે આપણે ઘરે આવી ગયા છીએ અને આપણે નાસ્તો બાસ્તો કરી લીધો, તો બધા છોકરાઓને ઘરે મૂકતા આવ્યા અને સમીરે ઘરે વહી ગયો અને સાહિલે ઘરે વહી ગયો, બધા ઘરે વહી ગયા. છોકરાઓ ભૂકા બોલાવીને, સાચું કહું તો આવું ભૂકા બોલાવીને ખાવા જ લાગે, ખાવા જ લાગે, જાણે જોયું જ નથી. તો અને હવે આપણે મજા આવી ગઈ. તો હવે છોકરા છે એ બધા ખાઈ લીધું, વાંધો નહીં. અને હવે આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. વ્લોગ કેવો લાગ્યો ખાલી કમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ હવે હું કહું છું કરી દેજો.